વડોદરાની સયાજી હોસ્પિટલના પટાંગણમાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યા મામલે ઝડપાયેલા બાબર પઠાણને લઈ પોલીસે આજે હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સયાજી હોસ્પિટલમાં બાબર પઠાણ દ્વારા હત્યાને કઈ રીતે અંજામ આપવામાં આવ્યો તેની માહિતી બાબર પાસેથી મેળવવામાં આવી હતી. બાબર પઠાણને હોસ્પિટલમાં લાવવામાં આવતા હોસ્પિટલમાં સારવાર માટે આવેલા દર્દીઓના સંબંધીઓના ટોળા એકઠા થયા હતા. બાબરે હત્યા નિપજાવી કેન્ટીન પાસે ફેંકી દેવાયેલું ચાકુ પણ પોલીસે કબજે કર્યું હતું. આજે વહેલી સવારે એસીપી એવી કાટકર, રાવપુરા પોલીસ મથકના પીઆઈ બીઆર ગોડ તેમજ પોલીસ મથકના સ્ટાફ સાથે આરોપી બાબર પઠાણને લઈ તપન પરમારને જે સ્થળે ચાકુના ઘા મારી મોતને ઘાટ ઉતાર્યો હતો તે સયાજી હોસ્પિટલ સ્થિત કેન્ટીન પાસે લઈ ગઈ હતી અને તપન પરમારની હત્યા કેવી રીતે કરી તે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. તપન પરમાર તેના મિત્ર સાથે ચા પીને કેન્ટીનની બહાર નીકળી રહ્યો હતો. તે સમયે બાબર અને તેના સાગરીતોએ તેને રોક્યો હતો. સમાધાનની વાતો ચાલતી હતી તે સમયે એકાએક બાબરે પોતાના ખિસ્સામાંથી ચાકુ કાઢી તપન પરમારના પેટ અને છાતીમાં ઓલાવી દીધું હતું અને લોહીવાળું ચાકુ કેન્ટીનના પાછળના ભાગે ફેંકી સાગરીતો સાથે ફરાર થઈ ગયો હતો. સુરક્ષાના ભાગરૂપે પોલીસ દ્વારા પંચોને સાથે રાખી તપન પરમારની હત્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. 25 મિનિટ સુધી ચાલેલા રિકન્સ્ટ્રક્શન સમયે સયાજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓના કેન્ટીનમાં ચા પીવા માટે આવેલા સગાઓ એકઠા થઈ ગયા હતા. શહેરના નાગરવાડા મહેતાવાડીમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્ર તપન પરમારને સયાજી હોસ્પિટલમાં પોલીસની હાજરીમાં ચાકુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. આ ઘટના બાદ આરોપી બાબર પઠાણ સહિત 5 આરોપીની ધરપકડ કરીને પોલીસે 4 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જેઓના આવતીકાલે રિમાન્ડ પૂર્ણ થશે. ત્યારબાદ વધુ 3 આરોપીઓ સલમાન ઉર્ફે સોનુ હબીબ ખાન પઠાણ, મહેબૂબ હબીબ ખાન પઠાણ, વસીમ મંસૂરીની ધરપકડ કરી હતી, જે ત્રણેયને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને તેમના 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, જેઓના આજે બપોરે રિમાન્ડ પૂર્ણ થશે.
मैं जाता हूँ तो ले लो, कई गाड़ियों पे पड़ी है पूरी।